મહિલા શક્તિ સેના દ્વારા કલેક્ટર થકી વડાપ્રધાનને આવેદનપત્ર આપી ASHA_worker બહેનો અને આશા_ફેસીલીટેટર બહેનોને સમાન વેતન તેમજ લઘુત્તમ વેતન આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
સુરત કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ અપાયેલા બંધારણના અધિકારીઓ સમાન કામ, સમાન વેતન તેમજ લઘુત્તમ વેતન મુજબ ASHA_worker બહેનો તેમજ આશા_ફેસિલિટર બહેનોને પગાર ચૂકવવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે આજે વિશ્વ મહિલા દિવસ હોય આવેદનપત્રના માધ્યમથી જણાવવામાં આવે છે કે ASHA_worker તેમજ આશા_ફેસિલિટર બહેનોને માનસિક અને શારીરિક રીતે થકવી દેનારી આરોગ્ય વિભાગની તમામ કામગીરીના બદલામાં ખૂબ જ નજીવું વેતન ચૂકવીને ખુલ્લેઆમ બંધારણીય અધિકારોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે, જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત કહેવાય.
મહિલા શક્તિ સેના પ્રમુખ હું ચંદ્રિકા સોલંકી.
આજે શાના માટે કલેક્ટર કચેરી આવો?
જી, આજે તો વિશ્વ મહિલા દિવસ છે અને ઠેર ઠેર સમગ્ર વિશ્વમાં અને દેશની અંદર મહિલાઓને એક દિવસ પૂરતું સગવડ સન્માન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે આજના દિવસે પણ મહિલાઓ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના જે બંધારણીય અધિકારો છે એની રજૂઆત કરવા માટે અમે આવી રહ્યા છે. ખરેખર તો એક દિવસનું સગવડિયું સન્માન કરવાની જગ્યાએ ગુજરાતની અંદર ઇન્સેન્ટિવ પ્રથા, ફિક્સ પ્રથા, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, માનદ વેતન રોજમદાર જેવી સરકારે ગેરબંધારણીય નીતિઓ ગુજરાતમાં લાગુ કરીને લાખો મહિલાઓનું શોષણ કરી રહી છે. ઇન્સેન્ટિવ પ્રથામાં ASHA_worker બહેનોનું વર્ષોથી શોષણ થઈ રહ્યું છે, ત્યારે સાચા અર્થમાં આજે શોષણભરી નીતિઓને નાબૂદ કરી ગુજરાતની તમામ ASHA_worker અને ફેસિલિટેટર બહેનો તેમજ તમામ શોષિત મહિલાઓને એમના બંધારણીય જે અધિકારો છે, સમાન કામ સમાન વેતન ચૂકવવામાં આવે અને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે, ત્યારે સાચા અર્થમાં વિશ્વ મહિલા દિવસ મનાવ્યો કહેવાશે અને મહિલાઓનું સન્માન કર્યું કહેવાશે.
હાલ તો મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં ASHA_worker બહેનો અને આશા_ફેસિલિટર બહેનો જોડાઈ હતી. લઘુત્તમ વેતન, સમાન વેતનની માંગ તેઓ કરી હતી. Azhar Qureshi, G 24 News.